હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું વરસાદમાં ગરમમાં ગરમ ખાવાની મજા આવે એવા મરચાના ભજીયા. આખા મરચાના ભજીયા બનાવીશું અને ફક્ત 5 મિનિટમાં ભજીયા બની જશે અને ખાવાની બહુ જ મજા આવશે. તો મરચાના ભજીયા બનાવવા માટે આપણે ઘરના ગાર્ડનમાંથી મરચાં લઈ લઈશું. તો અહીંયા બહુ બધા મરચાં આવી ગયા છે, એટલે આપણે જેટલા ભજીયા બનાવવાના છીએ એટલા મરચાં આપણે લઈ લઈએ. તો અહીંયા આપણે ઘરના ગાર્ડનમાંથી બહુ બધા મરચાં લઈ લીધેલા, એક જારી ભરીને મરચાં આપણે ઉતારી લીધેલા. હવે આ મરચાંને સરસ રીતે આપણે ધોઈ લઈશું, પછી આપણે મરચાંને કરીશું કટ. તો મરચાંને સરસ રીતે આપણે ધોઈ લીધેલા. હવે આપણે આ મરચાંની અંદર મસાલો પણ નથી ભરવાનો, મતલબ ફક્ત 5 મિનિટમાં બનાવીને ખાઈ શકીએ એવા ઝટપટ આપણે મરચાંના ભજીયા બનાવવાના છીએ. મોટી મોટી સાઇઝના મરચાં હોય તે મેં લઈ લીધેલા. હવે મરચાંને આપણે ચીરીઓમાં કટ કરીશું. તો આ મરચાંને આપણે પતલી પતલી ચીરીઓમાં કટ કરીશું. તો આવી રીતના એક કટ લગાવીને આપણે ચીરીઓમાં મરચાંને કટ કરી લઈશું, એટલે આ ચીરીઓ મરચાંની સાથે જ રહેશે, અલગ નહીં થાય. અને આ મરચાંને આપણે ચણાના લોટના બેટરમાં ડીપ કરીશું ને તો બેટર વચ્ચે પણ જશે અને ચારે કોર પણ બેટર કવર થશે, એટલે મરચાં ખાવાની બહુ જ મજા આવશે. તો જેટલા આપણે મરચાંના ભજીયા બનાવવાના હતા એટલા મરચાંની આપણે ચીરીઓમાં કટ કરી લીધેલા. હવે આપણે બનાવી લઈશું ચણાના લોટનું બેટર. તો ચણાના લોટનું બેટર બનાવવા માટે એક બાઉલમાં નાખીશું 1 કપ ચાળેલો ચણાનો લોટ, અડધી ચમચી જેટલો અજમો નાખીશું, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર નાખીશું, હાફ ટીસ્પૂન જેટલી હળદર નાખીશું, સ્વાદ મુજબ મીઠું નાખીશું અને મસાલા અને લોટને સરસ રીતે આપણે પહેલાં મિક્સ કરી લઈશું. તો લોટ અને મસાલાને મિક્સ કરીને હવે થોડું થોડું પાણી નાખીને વધારે ઘાટું પણ નહીં અને વધારે પતલું પણ નહીં એવું આપણે બેટર રેડી કરી લઈશું.
તો બેટર આપણું સ્મૂથ બની ગયું. બીજી સાઈડ મેં તેલ પણ ગરમ કરવા મૂકી દીધું હતું. તો 1 ચમચી જેટલો લીંબુનો રસ નાખીશું અને હાફ ટીસ્પૂન જેટલો આપણે ઈનો નાખીશું. ઈનો આપણે ઓરેન્જ ફ્લેવરનો લીધેલો, કોઈ પણ ફ્લેવરનો તમે ઈનો લઈ શકો, પ્લેન ઈનો પર તમે લઈ શકો. લીંબુ અને ઈનો નાખીને બેટરને એક જ ડાયરેક્શનમાં આપણે ફેટ લેવાનું અને બેટરને ટેસ્ટ કરી લેવાનું કે મીઠું કે લીંબુ તમને ઓછું લાગે તો તમે એડ કરી શકો. તો પરફેક્ટ આપણું બેટર રેડી છે, મતલબ વધારે ઘાટું પણ નથી, વધારે પતલું પણ નથી. હવે આપણે એક મરચું લઈને આ બેટરમાં ડીપ કરવાનું છે અને વચ્ચે અને બહાર સરસ રીતે બેટરથી આપણે કવર કરી દેવાનું મરચાંને. તો આવી રીતના આપણે મરચાંને બેટરથી કવર કરીને બીજી સાઈડ આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે, તો આ ભજીયાને આપણે તળી લઈશું. તો આવી રીતના ભજીયા બનાવી લેવાના. તો ફક્ત 5 મિનિટમાં ભજીયા બની જશે અને ગરમ ગરમ ખાવાની બહુ જ મજા આવશે, ખાસ કરીને વરસાદની સિઝનમાં. તો આ ભજીયાની સાથે ખાલી ફક્ત આમલીની ચટણી હોય ને તો પણ મજા પડી જશે. તો ગોલ્ડન બ્રાઉન જેવા ભજીયા થઈ જાય ત્યાં સુધી આપણે તળી લઈશું. તો અહીંયા આપણા ભજીયા ગોલ્ડન બ્રાઉન જેવા થઈ ગયેલા અને આવી જ રીતના આપણે બીજા મરચાંને પણ તળી લઈએ. તમારી પાસે ટાઈમ ન હોય અને ઠંડી કે વરસાદની સિઝનમાં ભજીયા ખાવાનું મન થઈ ગયું હોય અને મરચાં હોય તો આવી રીતના ફક્ત તમે 5 મિનિટમાં મરચાંના ભજીયા બનાવીને તમે ખાઈ શકશો. અને મસાલો થોડોક અંદર ચડિયાતો રાખવાનો, મતલબ લીંબુ અને મીઠું થોડુંક આપણે વધારે નાખવાનું, કેમ કે મરચાં મોળા હોય એટલે થોડોક મસાલો ચડિયાતો હોય ને તો મરચાંના ભજીયા સરસ લાગે. તો મેં અહીંયા મરચાંના ભજીયા તળીને રેડી કરી લીધેલા. આ મરચાંના ભજીયાની સાથે મેં બનાવી હતી ખાટી મીઠી આમલીની ચટણી. તો આમલીની ચટણીની સાથે આપણે સર્વ કરી લઈશું. તો વરસાદની સિઝનમાં અને શિયાળાની ઠંડીમાં ગરમમાં ગરમ ભજીયા ખાવાની મજા પડી જાય એવા આપણા ઘરના ગાર્ડનમાંથી ઉતારીને મરચાંના ભજીયા બનાવ્યા હતા અને બહુ જ સરસ બન્યા હતા. તો તમે પણ આવી રીતના જરૂરથી બનાવજો. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વિડીયો લઈને મળતા રહીશું.